સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે બે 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 હજાર પચીસ ને રવિવાર, મહાસુદ ચોથ અને પાંચમ આજે જ છે, વસંત પંચમી આજે છે. આજની પાંચમને મંદ પંચમી, મદન પંચમી તરીકે ઓળખવામાં આવે છે. સરસ્વતીની પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. પરંતુ મિત્રો, આજના દિવસે ક્ષય તિથિ છે. ક્ષય તિથિના દિવસે કોઈ કાર્ય ન કરાય. લગ્ન માટેની પણ તારીખો નથી આવી. ઘણા પેલી કહેવત બોલે ને કે કહેવત છે, વણ માંગ્યું મુહૂર્ત. અખાત્રીજ અને વસંત પંચમી વણ માંગ્યું મુહૂર્ત. પણ ઘણી વખતે કહેવત ખોટી પડે છે, કારણ કે ક્ષય તિથિ હોય તે દિવસે કોઈ પણ કાર્ય ન કરી શકાય. એટલા માટે લગ્નના મુહૂર્તો પણ નથી આવ્યા. હા, પૂજા, યજ્ઞ, યાગાદિ તમે નિત્ય જે કરતા હોય એ કરી શકો છો. કોઈ પ્રતિષ્ઠા કરેલી હોય આ દિવસે તો તેનો યજ્ઞ કરી શકાય. દર મહિને તમે દર વર્ષે આ ટાઈમે ઘરમાં કથા, પૂજા, યજ્ઞ, યાગાદિ કરતા હોય તો તે થઈ શકે. પરંતુ જે માંગલિક પ્રસંગો છે, લગ્ન, વાસ્તુ, આ બધું નહીં થઈ શકે. તમે કોઈ વસ્તુની ખરીદી ન કરી શકો, કોઈ પણ પ્રકારના કાર્યનો આરંભ ન કરી શકો. ક્ષય તિથિ છે માટે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય ને તિથિ ગણાય ચોથ. ચોથ તિથિ આજે સવારે નવ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને પાંચમ તિથિ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તર ભાદ્રપદ. આજે મળસ્કે બે ને ચોત્રીસ મિનિટથી શરૂ થયું, આવતીકાલે મળસ્કે ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શિવ. શિવ યોગ આજે સવારે નવ ને પંદર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે નવ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બહુકરણ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આ ક્ષય તિથિની પણ વિધિ કરાવી લેવી, કારણ કે એ લોકોના જીવનમાં ઘણી તકલીફો આવતી હોય છે જે બાળકોનો જન્મ થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે જન્મદિવસ હોય યા વર્ષ મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. સુકન કરીને તમે કોઈ પણ કાર્ય કરશો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે તમે સુકન કરશો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈને ત્યાં ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈને છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે. હવે કોઈ પણ કાર્ય તમે આજે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને તમે જે કંઈ કાર્ય કરવા જવાનો તો આજનું સુકન કરીને જજો, સારી સફળતા મળશે. એમ તો આજે ઘરેથી નીકળો તો પિતાને વંદન કરો અથવા પિતા સમાન વ્યક્તિને વંદન કરો, અને કોઈ વડીલમાં ન હોય તો એમના પિતૃને ફોટાને વંદન કરો અને દેવસ્થાનમાં પગે લાગો અને ભગવાનને પ્રાર્થના કરો કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે. આજે ગાયને ઘાસ ખવડાવવાનું પણ બહુ મહત્વ છે. ગાયને ઘાસ ખવડાવો તો લક્ષ્મીદેવી પ્રસન્ન થાય, પિતૃ પ્રસન્ન થાય અને ગ્રહો પણ પ્રિય થાય. પણ અત્યારે ગાય ઘાસ ખાતી નથી, બહુ મોટી તકલીફ છે, બ્રેડ બટર ખાતી થઈ ગઈ છે. માટે જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ગાયને આજે ખવડાવી દો. એનાથી પણ તમારા ઘરમાં જે નિત્ય પાપ થતા હોય છે ને એમાંથી મુક્તિ મળે. આજના દિવસે આખા પરિવાર સાથે, મિત્ર વર્ગ સાથે બહાર ફરવા જવું જોઈએ, સારું સારું ભોજન કરવું જોઈએ, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગતા હોય તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમય આપણે જોઈ લઈએ, આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે સાડા ચારથી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તો એમાં સારી સફળતા મેળવી શકશો. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આમ એકંદરે આજનો દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ બતાવ્યો છે. પરંતુ મિત્રો, આજે ક્ષય તિથિ હોવાને કારણે થઈને ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન નવો ધંધો ચાલુ કરશો, ન વસ્ત્ર ધારણ કરશો, કોઈ પણ પ્રકારના કાર્ય આજે ન કરશો. એ કાર્ય કરવાથી વધારે વધારે તકલીફો આવી શકે છે. માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષે ચતુર્થીયાયામ અંતર્ગત પંચમીયાયામ મંદવા શરણવિત્તાયામ. આજે હનુમાનજીને વાગો કરવા છે, બધા પાપનો ક્ષય થઈ જશે. આજના દિવસે શિવજીને તલના તેલનો અભિષેક કરો, બધા પાપો ક્ષય થઈ જશે. એવા એને પૂજા, આરાધના, ઉપાસના કરવા માટે ઉત્તમ છે.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે આમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.